આગામી માર્ચ મહિનામાં ધોરણ બાર બોર્ડની પરીક્ષા આવી રહી છે, જેને લઈ તમામ વિદ્યાર્થીઓ હાલ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે. જેમાં સુરતના ખાતે આવેલ અંબાબેન મગનલાલ અંધજન શાળામાં ધોરણ બારમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી આનંદ ભાલેરાવ સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત સુરતમાં આનંદ ભાલેરાવ સો ટકા પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થી કોઈપણ સહાયકની મદદ વિના કોમ્પ્યુટર પર ધોરણ બાર બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યો છે. મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના રાવલ તાલુકાના કુંભારખેડા નામના ગામનો આનંદ ભાલેરાવ સુરતમાં પોતાના માતા પિતા સાથે રહે છે. આનંદ ભાલેરાવના પિતા મજૂરી કામ કરે છે તો માતા સિટી લાઇટ રોડ પર લોકોના ઘરે ઘર કામ કરી પોતાના પુત્રને ભણાવી રહ્યા છે. આનંદને જન્મથી જ બંને આંખોની સમસ્યા હતી. જ્યારે તે સાતમા ધોરણમાં ભણતો હતો ત્યારે તેને મોતિયાનું ઓપરેશન કરાવ્યું હતું. ત્યારબાદ તેણે તેની બંને આંખોની દ્રષ્ટિ સંપૂર્ણપણે ગુમાવી દીધી હતી. પરંતુ હિંમત હાર્યા વિના આનંદે પોતાની આ નબળાઈને પોતાની તાકાત બનાવી દ્રઢ સંકલ્પ સાથે ટેકનોલોજીની મદદ લઈ આગળ અભ્યાસ ચાલુ રાખ્યો અને હાલ ધોરણ બારની પરીક્ષાની તૈયારી કરી રહ્યો છે અને આગામી માર્ચ મહિનામાં આવનારી ધોરણ બારની પરીક્ષામાં કોઈપણ સહાયકની મદદ લીધા વિના ટેકનોલોજીના ઉપયોગથી ઓનલાઈન પરીક્ષા આપવાની તૈયારી કરી રહ્યો છે. આ બાબતે આનંદ ભાલેરાવ સાથે વાત કરતા તેણે જણાવ્યું કે ગુજરાતનો પ્રથમ વિદ્યાર્થી હશે જે પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિ હોવા છતાં કોઈપણ સહાયકની મદદ વગર લેપટોપ કે કોમ્પ્યુટર દ્વારા પરીક્ષા આપશે. સામાન્ય કીબોર્ડ પરથી સોફ્ટવેરના માધ્યમથી જે પણ શબ્દ ટાઈપ કરે છે તે સાંભળીને લખી શકે છે. આ રીતે પરીક્ષા સમયે જે પ્રશ્નપત્ર મળશે તે એક્ઝામિનર તેને પ્રશ્ન વાંચીને બતાવશે અને ત્યારબાદ આ સોફ્ટવેરની મદદથી તે ઉત્તર લખશે. વધુમાં આનંદે જણાવ્યું હતું કે તેણે આગળ સોફ્ટવેર એન્જિનિયર બની પોતાના જેવા અન્ય લોકો માટે પ્રેરણારૂપ બનવું છે કે પોતાની નબળાઈને કેવી રીતે પોતાની તાકાત બનાવી જીવનમાં સપનાઓ પૂરા કરી શકાય છે. આ દ્રઢ સંકલ્પ સાથે આનંદ આગામી માર્ચ મહિનામાં આવી રહેલ ધોરણ બાર બોર્ડની પરીક્ષાની તૈયારી કરી રહ્યો છે.
આગામી માર્ચ મહિનામાં બોર્ડની પરીક્ષાઓ આવી રહી છે ત્યારે સુરતની અંધજન શાળા દ્વારા એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. અત્યાર સુધી આ જે શાળા છે તેમાં બ્રેલ લિપિથી સામાન્ય રીતે જે હંડ્રેડ પર્સન્ટ પ્રજ્ઞાચક્ષુ બાળકો હોય છે તે પરીક્ષા આપતા હોય છે, પરંતુ સુરતની અંધજન શાળા દ્વારા ધોરણ નવથી બાર બારના બાળકોને ટેકનોલોજીનો ઉપયોગ કરીને પરીક્ષા આપવા માટેની તૈયારી કરાવવામાં આવી છે. ત્યારે ધોરણ બારના બે વિદ્યાર્થીઓ આ વખતે ટેકનોલોજીના માધ્યમથી પરીક્ષા આપવા માટે સજ્જ છે અને આ બે વિદ્યાર્થીઓ આપણી સાથે છે. તમે જોઈ શકો છો, એમની પાસે કીબોર્ડ છે, એક કોમ્પ્યુટર છે. તો કીબોર્ડની મદદથી તેઓ ટાઈપ કરીને, અત્યાર સુધી તેઓ જ્યારે પરીક્ષા આપવાની હોય તો કોઈક સહાયકની મદદ લેતા હતા, પરંતુ આ વખતે પહેલી વખત એવું થઈ રહ્યું છે કે તેઓ કોઈ પણ સહાયકની મદદ વગર કે કોઈની પણ હેલ્પ વગર આ રીતે કોમ્પ્યુટરના માધ્યમથી પરીક્ષા આપી રહ્યા છે. ત્યારે એ બે વિદ્યાર્થીઓ જે છે તેઓ આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીએ. જી બેટા, તારું નામ શું છે
મારું નામ ભાલેરા આનંદ છે મેમ.
અને કઈ રીતે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તમે?
મેમ, આ વખતે અમે લેપટોપ દ્વારા એક્ઝામ આપવાની તૈયારી કરી રહ્યા છીએ.
કેટલા વખતથી આના માટે તમે મહેનત કરતા હતા અને કંઈક ડિફિકલ્ટ લાગ્યું, કારણ કે તમે અત્યાર સુધી તો બ્રેઇલ લિપિમાં ભણ્યા હતા અને આ વખતે ફર્સ્ટ ટાઈમ તમે કોમ્પ્યુટરથી પરીક્ષા આપી રહ્યા છો?
હા મેમ, ડિફિકલ્ટ તો લાગતું હતું પહેલાં અને હું બહુ મૂંઝાતો પણ હતો. બે ત્રણ વાર ના પણ પાડી હતી મેમને કે મારે નથી આપવી, બટ હવે હું એટલો સહજ થઈ ગયો છું કે આ એક્ઝામ હું આપી શકું અને એના માટે હું છેલ્લા આઠ મહિનાથી
હમ તૈયારી કરો તો આના માટે તૈયારી તમારા જે શાળાના મેડમ હોય તેને કઈ રીતની કરાવી છે અને કેટલો કોન્ફિડન્સ છે એક્ઝામ માટે?
તૈયારી કરી રહ્યો છું. મેમ, તૈયારી તો બહુ સારી એવી કરાવી છે અમારા ટીચર્સોએ અને પ્રિન્સિપલશ્રી, અને અમારો ટ્રસ્ટ મંડળ પણ બહુ હેલ્પફુલ છે આ બધી બાબતે, અને અમારું કોન્ફિડન્સ બિલ્ડ કરવામાં સૌથી મોટો ફાળો એમનો જ છે અને સિક્સટી ટુ સેવન્ટી પર્સન્ટનો અમારો કોન્ફિડન્સ બિલ્ડ કરી દીધો છે મેમ.
હમ ઓકે, અન્ય વિદ્યાર્થીની પણ છે, આપણે તેની સાથે વાત કરીશું. જે બેટા, તારું નામ શું છે ને આગામી તું બોર્ડની પરીક્ષા આપવા જઈ રહી છે, કઈ રીતની તૈયારી છે?
મારું નામ બોદરા સિયા છે. આગામી માર્ચમાં બોર્ડની એક્ઝામ આપવાની છે ધોરણ દસ અને ધોરણ બારની. એમાં ધોરણ બારની પરીક્ષા હું લેપટોપથી આપવાની છું.
કેટલી ખુશી છે અને કઈ રીતે તૈયારી કરે છે?
ખુશી તો બહુ જ છે અને મારી તૈયારી બહુ સારી ચાલે છે. ટાઈપિંગ પણ હું કરું છું લેપટોપ પર અને મારું રીડિંગ પણ સાથે સાથે કરતી રહી છું.
રોજની કેટલા કલાકની તારી તૈયારી હોય છે અને શાળામાં જ બધી પ્રિપેરેશન કરે છે?
ને હું શાળામાં પણ પ્રિપેરેશન કરું છું અને મારી જાતે પણ પ્રિપેરેશન કરું છું અને મારું રોજનું આઠથી દસ કલાકનું હોય છે.
તારા સાથેના જે ક્લાસના અન્ય વિદ્યાર્થીઓ છે તે લોકો બ્રેઇલ લિપિથી આપશે કે કોઈક હેલ્પરની મદદથી આપશે, પણ તમે લોકો, તમે બે જે ખાસ વિદ્યાર્થીઓ છે, કોમ્પ્યુટરની મદદથી તમે આપી રહ્યા છો, તો કઈ રીતની આશા છે કે કેવું પરિણામ આવશે
મને આશા છે કે મારું સિક્સટીથી સેવન્ટી ફાઇવ વચ્ચેનું પરિણામ આવશે.
અને મોટા થઈને હવે આગળ જઈને શું બનવાની ઈચ્છા છે?
મને આગળ જઈને સોફ્ટવેર એન્જિનિયર બનવાની ઈચ્છા છે.
જે બિલકુલ, તો તમે જોઈ શકો છો આ બે વિદ્યાર્થીઓ છે કે જેઓ ખૂબ જ મહેનત કરી રહ્યા છે બારમાની બોર્ડની પરીક્ષાને લઈને, અને ખાસ કરીને કહી શકાય કે લેપટોપની મદદથી તેઓ તૈયારી કરી રહ્યા છે અને તેઓએ આગળ જઈને સોફ્ટવેર એન્જિનિયર બનવું છે અને તેમની સાથે જે ભણતા વિદ્યાર્થીઓ હોય તેમના માટે પણ એક ઉદાહરણરૂપ પૂરું પાડવું છે. અત્યારે શાળાના પ્રિન્સિપાલ મેડમ આપણી સાથે છે, આપણે તેમની સાથે પણ વાત કરીએ. જી મેડમ, એ જણાવશો કે કઈ રીતની આ બાળકોની તૈયારી છે અને ફર્સ્ટ ટાઈમ તે લોકો ટેકનોલોજીથી આપવા જઈ રહ્યા છે, શું કહેશો?
અમારી શાળાના વિદ્યાર્થીઓને અમે ટેકનોલોજી આધારિત શિક્ષણ આપી રહ્યા છે. ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ મોટે ભાગે રાઇટર્સની મદદથી પરીક્ષા આપતા હોય છે, પરંતુ આ વિદ્યાર્થીઓને અમે પોતે જાતે પોતાનું પેપર લખી શકે અને ઇન ફ્યુચર પોતે પોતાનું દરેક કાર્ય, નોટ્સ બનાવવાની હોય, જો એ ઉચ્ચ શિક્ષણ મેળવે અને એમાં એમને કોઈ રાઇટરની જરૂર નહીં પડે તો જાતે પોતાનું કાર્ય જાતે કરી શકે, એની ટ્રેનિંગના ભાગરૂપે અમને આ રીતે છોકરાઓને ટેકનોલોજી દ્વારા શિક્ષણ આપી રહ્યા છે. જેની અંદર એ લોકો પોતાનું ગૃહકાર્ય પણ જાતે લખે છે ટાઈપ કરીને, અને વિદ્યાર્થીઓ પોતાનું ગૃહકાર્ય શિક્ષકને ઈમેલ દ્વારા જાતે ટાઈપ કરીને મોકલાવે છે. શિક્ષક મિત્રો પણ એ ગૃહકાર્ય ઈમેલ દ્વારા છોકરાઓને મોકલાવે છે અને એનું જે પણ કંઈક ભૂલ ક્ષતિ રહી જતી હોય તે પણ એમને ઈમેલ દ્વારા જ એ લોકોને સમજાવે છે. આ ટેકનોલોજીનો ઉપયોગનો મુખ્ય હેતુ એ કે વિદ્યાર્થીઓ ઇન ફ્યુચર ટેકનોલોજી સાથે જોડાયેલા રહે, સ્વતંત્ર રીતે પોતાનું કાર્ય કરી શકે અને બીજા પર નિર્ભર રહેવા કરતાં પોતે જાતે જ કાર્ય કરતાં શીખે. અને હવે ટેકનોલોજીનો યુગ છે તો કમ્પ્યુટર શીખેલું હશે તો એમને જોબ મેળવવામાં પણ સરળતા રહેશે. તો આ રીતે વિદ્યાર્થીઓને ટ્રેનિંગ આપવામાં આવી છે અને શિક્ષકોને પણ ટ્રેનિંગ આપવામાં આવી છે. તેના ભાગરૂપે આ વર્ષે ધોરણ બારના બે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાઓ રાઇટરની મદદ વિના લેપટોપ પર જાતે આપવા જઈ રહ્યા છે.
અને મેડમ, પહેલી વાર આ વસ્તુ થઈ રહી છે અને ગુજરાતમાં પહેલી વાર છે કે આપની શાળામાં પહેલી વાર છે?
ગુજરાતની અંદર આ પહેલો, ધોરણ બારની અંદર આ પહેલો કિસ્સો છે કે જે વિદ્યાર્થીઓ, અંધ વિદ્યાર્થીઓ રાઇટર્સની મદદ વિના જાતે પોતાનું પેપર લખવા જઈ રહ્યા છે.
અને તમને કેટલી ખુશી છે, કારણ કે તમારી શાળા દ્વારા વિદ્યાર્થીઓને આ ટ્રેનિંગ?
અમને તો ઘણો આનંદ છે કે વિદ્યાર્થીઓ જાતે પોતાનું કાર્ય જાતે કરતાં શીખે અને પગભર રહે અને સ્વતંત્ર રીતે કોઈની પણ મદદ વિના જો કાર્ય કરતાં શીખશે તો આ પહેલો કિસ્સો છે અને એ ઉદાહરણ ઉદાહરણરૂપ સાબિત થશે અને બીજા વિદ્યાર્થીઓ પણ એના દ્વારા પ્રેરણા મેળવીને આગળના, એટલે કે આવનાર વર્ષોમાં બીજા વિદ્યાર્થીઓ પણ આ રીતે પરીક્ષા આપીને પોતે સ્વતંત્ર રીતે કાર્ય કરતાં શીખે અને પોતાનું ભાવિ ઉજ્જવળ બનાવે.